કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા મરહુમ સલીમભાઈ પાંડોર સાહેબની મગફિરત માટે દુવાનો કાર્યક્રમ યોજાયો. મોટામિયા માંગરોલ મુકામે આવેલ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ગુલામ મહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સિનિયર શિક્ષક એવા મરહુમ સલીમભાઈ પાંડોર સાહેબની મગફિરત માટે દુઆનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત જીભાઈ ફરહાન દ્વારા કુરાને પાકની તિલાવતથી થઈ હતી. ત્યારબાદ પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના રજૂ કરાઈ હતી. ગુલામ મહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના શિક્ષક જનાબ સાબિરભાઈ શેખએ મરહુમ સલીમ પાંડોર સાહેબ દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની સુવાસ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી હતી. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ મરહુમ સલીમભાઈ પાંડોર દ્વારા શાળા અને ટ્રસ્ટને પ્રગતિના પંથે અને ઉચ્ચ શિખરો સુધી પહોંચાડવામાં કરેલી તેમની મહેનતને બિરદાવી હતી. ત્યારબાદ મૌલાના મોહસીને મરહુમની બાલ બાલ મગફિરત માટે તેમજ તેમના સગીરા વ કબીરા ગુનાહોની માફી માટે દુઆ ગુજારવામાં આવી હતી. તેમને જન્નતુલ ફિરદોશમાં આલાથી આલા મકામ મળે તે માટે સૌ હાજર જનોએ દુઆ ગુજારી હતી. અંતે સૌ રાષ્ટ્રગાન કરી છૂટા પડ્યા હતા. આ દુઆના કાર્યક્રમમાં ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ, ટ્રેઝરર ઇસ્માઇલભાઈ વકીલ, જોઇન્ટ સેક્રેટરી મહમ્મદભાઈ રાવત, ટ્રસ્ટી મુહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત, ઇસ્માઇલભાઈ તાડવાલા, અસલમભાઈ મહેમાન, મહમ્મદભાઈ મહેમાન, મરહુમના બંને પુત્રો શાહિદ અને સાજિદ ઉપરાંત ગામમાંથી તેમના અનેક સ્વજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંચાલન ફિરદોસ ખાન પઠાણે કરેલ. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.